માંડવીના આશીર્વાદ નગરમાં ડીપીમાં આગ લાગતા દહેશત ફેલાઈ. આસપાસના ઘરોમાં ભારે નુકસાન થતાં નાગરિકોમાં રોષની લાગણી ફેલાઈ હતી. કચ્છના માંડવી શહેરના આશીર્વાદનગર વિસ્તારમાં સવારના ભાગે અચાનક વીજ ડીપીમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સવારે લગભગ 11 વાગ્યાના અરસામાં બનેલી આ ઘટનાએ આસપાસના રહેવાસીઓમાં ભયનો માહોલ ઊભો કર્યો હતો. સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે, વીજ ડીપીમાં આગ લાગતા જ આસપાસમાં પડેલા કચરાના ઢગલાના કારણે આગ લાગી અને તેની સીધી અસર બાજુમાં આવેલા મકાન પર થઈ હતી. આ ઘટનામાં ખાસ કરીને ઘરના બાથરૂમના દરવાજા બળીને ખાખ થઈ ગયા હતા, જ્યારે ઘરના બાવળામાં વિકરાળ આગ જોવા મળી હતી. આ ઉપરાંત બાજુમાં ઊભેલી સાયકલ પણ સમગ્ર રીતે બળીને ખાખ થઈ ગઈ હતી. આગની તીવ્રતા અને ફાટી નીકળેલા ધુમાડાને લીધે ક્ષણિક દહેશતનો માહોલ ઊભો થયો હતો. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર, આ વિસ્તારમાં વીજ ડીપી અને વીજ થાંભલાની સ્થિતિ અંગે પીજીવીસીએલને અનેકવાર રજૂઆત કરવામાં આવી હતી. ડીપીની બાજુમાં આવેલા બાવળોની સફાઈ કરાવવા અને ખુલ્લા લટકતા વાયર અંગે લોકો દ્વારા વારંવાર ધ્યાન દોરવામાં આવ્યું હોવા છતાં કોઈ પગલું લેવામાં આવ્યું ન હતું. તેની સીધી અસર રૂપે આ ઘટના બની હોવાથી સ્થાનિકોમાં ભારે નારાજગી જોવા મળી હતી. આગ લાગવાની ઘટનાની જાણ થતાં જ માંડવી નગરપાલિકાની ફાયર બ્રિગેડ ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને આગને કાબૂમાં લેવા કામગીરી શરૂ કરી હતી. આ ઘટનાએ પીજીવીસીએલની બેદરકારી સામે લોકોમાં પ્રશ્નો ઊભા થયા છે. સદભાગ્યે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ લોકોમાં ભયનો માહોલ ઊભો થયો છે.
આશિયાનગર, આશિયાનગર 1 નંબર અહીંયા આવ્યું છે. અમારા કારણે નુકસાની થઈ છે. નુકસાની બહુ એમને કીધું કે આ વસ્તુ એમને જીબીવાળાને કીધું, જીબીવાળા અહીંયા સમજ્યા નહીં. બે ત્રણ ભરા એમને કીધું આ વાયર ખુલ્લા છે, તમને એમને કીધું કે અમે ચોમાસામાં આવ્યા હતા, એમને કહી દીધો કે વસ્તુ અમે કીધું આ બધું ખુલ્લા વસ્તુ છે, મેં કીધું એ ક્યાંક ને ક્યાંક ક્યારેક જ વસ્તુ આ થશે, એ સમજ્યા નહીં. આજે જોયું તો મારા કારણે નુકસાની ઘણી થઈ. અહીંયા જુઓ તો મારા ઘરની નુકસાની, મારા સાયકલ, અહીંયા મારી ગાડી, બાથરૂમ, એ સબ બધું બળી ગયું છે. નાના નાના છોકરા હતા એ પણ ભાગી ગયા એટલે સારું થયું, નકર એ પણ આવી ગયા હોત. અમારે આ ડીપી છે, બોમ્બ ભડાકા ઠકા થયો અહીંયા અમારા માણસો ને અમારા ઘર બચી ગયો. પહોંચ્યા તે આત્મા માણસો હતા, પબ્લિક હતી, આજુબાજુવાળા હતા, એ બધા પહોંચી આવ્યા હતા. એકબીજા પહોંચી આવ્યા, પછી વાઇપર પહોંચી આવ્યો, પછી એમને એકબીજાનું હું કામે ચાલુ ગયો.
તમને કેવી રીતના જાણ થઈ કે આ ડીપીનો ધડાકો કેવી રીતના થયો?
મને એમ થયો કે આ વસ્તુ મને અહીંયા હું નહોતો, હું કામ ઉપર આલો ગયો હતો, એના પાછળ મને બાઈ માણસો મને જાણ કરી એટલે હું તરત પહોંચી આવ્યો.
मेरा नाम है सोनी, मैं आशीर्वाद नगर में रहती हूँ। ये मेरे घर के सामने यहाँ पे पटनी लोग का घर है। यहाँ पे पूरे घर में जीबी की वजह से, चिंगारी की वजह से पूरे घर में यहाँ पे पूरा आग लगी है। और ये कनेक्शन मेरे घर के सामने भी खंबे में है, देख लीजिए आप, देख लीजिए। तो मेरे ये वायर पूरा लाइट का पूरा वायर मेरे घर के सामने भी है। और बारिश में ऑलरेडी बारिश में कभी ना कभी यहाँ चिंगारी आया ही करती है। यहाँ से कनेक्शन है और मैं चाहती हूँ कि इसको भी यहाँ से हटाएं, क्योंकि हमारे घर में छोटे छोटे बच्चे हैं। और ये आए दिन इसमें हुआ करता है। इधर ये सामने है ना, इधर पेड़ पे भी आया करती चिंगारी, और आए दिन कहीं ना कहीं हुआ ही करता है हमेशा। अब तो कुछ ज़्यादा हो गया।
मैं तो कहना चाहूँगा कि यहाँ पर जो PGVCL की जो टीम यहाँ पर जो रेगुलर इनको जो सर्विस देना चाहिए, तो वो सर्विस यहाँ पर आपको कुछ दिख रही है?
जी।
ये जो कटिंग होना चाहिए वगैरह साफ सफाई होना चाहिए,
नहीं नहीं, कुछ नहीं दिख रही है। तो हम लोग ही कुछ साफ़ किया करते हैं, हम ही लोग कुछ आगे आगे साफ़ किया करते हैं। अभी 2 दिन पहले मैंने ही कुछ साफ़ की, वो जिसका घर अभी जला वो हम दोनों मिलके साफ़ किए।
तो यहाँ पर PGVCL की टीम हो या नगर पालिका की टीम हो, यहाँ पर कोई जात का मेंटेन या फिर कुछ किया जाता है?
कुछ नहीं, आगे ही आगे खाली ये इधर आगे आगे साफ़ होता है बस, और पेड़ पौधे कोई नहीं काटता है, क्योंकि भाई इसकी वजह से हमारे भी घर में नुकसान होगा। इधर भी दुनिया भर का वायर लगा है।
अगर जो ये पेड़ कटिंग होता तो ये बनाव बनता या नहीं बनता?
जी। नहीं बनता।
નામ છે વીરબાઈ સાહેબા. અમે અહીંયા વાડી વિસ્તારમાં ઘર જેવું આ વાટ સિંધ બધી વટે જ છે અમારે ચોફર નગરપાલિકા. અમે આશીર્વાદ નગરમાં છીએ. અમારે ચોફર વાડી છે, અમારું ખેતરનું અમારી પોતાની માલિકી છે ભાઈ. આ વાડીના બાજુમાં અમારા ઘરના પાછળ ડીપી છે. ડીપીમાં જેમ તેમ બધા બાવર ઉગી ગયા. બાવરમાં અમે સફાઈ કરી, નગરપાલિકામાં જાણ કર્યું, પણ નગરપાલિકાવાળા એકે દી આવીને સફાઈ કરી નહીં. અને અમારા લાઇટમાં ભડકો થયો. અમારા આજુબાજુમાં અમારા છોકરા છૈયા બધા રમતા હતા, અમારા ઘર બકરા બધા હતા અહીંયા. અમે જાણ કરી તોય આવ્યા નહીં. તોય અમે પાછું એમને જાણ કરી કે ભાઈ અમારા સફાઈ કરજો, નકર જો કંઈક નુકસાન થશે, અમારા ઝીણા છોકરા છે, બકરા છે, અમે અહીંયા સફાઈ કરવામાં તમને આવશે. તોય પણ હમણાં એ ડીપીમાં ભડાકો થયો, આજે ભડાકો થયો, ભડાકામાં તનખો પડ્યો ને ઓચિતાનું ભડકો લાગ્યો. તો અમે અહીંયા ઘરે આજુબાજુમાં હતા, તો અમે અમને ખબર પડી કે આમ લાઇટમાં ભડકો થયો, તનખો પડ્યો, તનખો પડ્યો તે ફેર આગ જ લાગી ગઈ ઉપર. તો અમે આજુબાજુવાળાને જાણ કરી કે ભાઈ આ જબર કોઈક ફોન કરો નગરપાલિકામાં તો અહીંયા ઉલાવે, નકર અમારું બધું આ ધોખી ગયા જશે કે. ને અમારું ઘર બાજુ છે, ઘરમાં અમારું બાથરૂમ ધોખી ગયા, અમારા છોકરાના પહેરવા લુગડાનો અમે ધોખાયા ત્યાં રાખ્યા હતા, એ બધા બરી ગયા. અમે અત્યારે લુગડા બગા બધા બહાર થઈ ગયા છે. એ સાયકલ ધોખી ગઈ, હાથ ગાડી ધોખી ગઈ, એક બાથરૂમના દરવાજા એક બરી ગયા બધા.
નમસ્કાર દર્શક મિત્રો, આજે મિત્રો અત્યારે અમે અહીં પહોંચ્યા છીએ માંડવીના આશીર્વાદ નગર વિસ્તાર. જ્યારે આશીર્વાદ નગર વિસ્તાર એટલે આ ખૂબ જ મોટું વિસ્તાર આવેલું છે, ત્યારે આ વિસ્તારની અંદર ખૂબ જ મોટી માત્રામાં આ સોસાયટીની અંદર બાવળો જોવા મળી રહ્યા છે. ત્યારે તમે જોઈ શકો છો, હું મારા કેમેરામેનને કહીશ કે આજુબાજુ આ તદ્દન રેસિડન્સ એરિયો આવેલો છે. ત્યારે આ રેસિડન્સ એરિયાની બાજુમાં જ એક PGVCL દ્વારા ડીપી પણ અહીં લગાવવામાં આવી છે, જે ડીપી ઘણા વર્ષો, ઘણા સમયથી અહીં ડીપી લગાડવામાં આવેલી છે. ત્યારે આજુબાજુમાં બાવળો મોટી સંખ્યામાં આ વિસ્તારની અંદર જોવા મળી રહ્યા છે. ત્યારે જે PGVCL દ્વારા જે મેન્ટેન થવું જોઈએ, જે બાવળો જે કટિંગ થવા જોઈએ, એ આ મેન્ટેન આ વિસ્તારની અંદર થતું નથી તેવું અહીં સ્થાનિક લોકો પાસેથી જાણવા મળ્યું છે. ત્યારે અહીંના સ્થાનિક લોકોનું કહેવું છે કે અનેકવાર PGVCL હોય કે નગરપાલિકા હોય, એમને અનેકવાર રજૂઆતો કરવા છતાં પણ આ વિસ્તારની અંદર ડીપીનું જે મેન્ટેન થવું જોઈએ કામ થયું નથી. ત્યારે અત્યારે આ પરિસ્થિતિ જોવા મળી રહી છે કે આ ડીપીની બાજુમાં જ આવેલું બાથરૂમ અને બાજુમાં જ આવેલું ઘર, એ ઘરની અંદર પણ રસોડાની આસપાસ તેમજ બાવળો, આ સાયકલના દ્રશ્યો તમે જોઈ શકો છો કે અહીં સાયકલ પણ ખૂબ જ બદતર હાલતમાં જોવા મળી રહી છે. ત્યારે અહીં સ્થાનિક લોકો એકઠા થઈને આ જો તમે જોઈ શકો છો કે આ ડીપીની બાજુમાં જ આવેલું એક મીટર ડાઉન છે, એની ઉપર જ વાયરો બધા ખુલ્લા જોવા મળી રહ્યા છે. જ્યારે આ વિસ્તારની અંદર કોઈ મોટો અકસ્માત કે કોઈ મોટી જાનહાનિ થઈ શકે તેવું સ્થાનિક લોકોનું કહેવું છે. કેમેરામેન સાથે સુનિલ મોતા, માંડવી, કચ્છ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.